Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ નગરમાં રોગચાળાએ માથું ઉંચક્યું છે. એક સપ્તાહમાં સો ઉપરાંત ઝાડા ઉલટીના કેસ નોંધાયા છે. છેલ્લા બે દિવસમાં ડભોઈ નગરના જુદા જુદા વિસ્તારોમાં કોલેરાના શંકાસ્પદ ત્રણ જેટલા કેસ મળી આવ્યા છે, ત્યારે ડભોઈ નગરપાલિકા તંત્ર એક્શન મોડમાં આવ્યું છે અને નગરની તમામ ખાણીપીણીની લારીઓ અચોક્કસ મુદ્દતથી બંધ કરાવાઈ છે. નગરની ત્રીસ ટીમો બનાવી આરોગ્ય વિભાગ દ્વારા સર્વે હાથ ધરાયો છે. આપને જણાવી દઉં કે પાંચ સ્થળોએ ડ્રેનેજ મિશ્રિત પીવાનું પાણી આવતું હોવાની માહિતી મળી હતી, ત્યારે ચોવીસ જેટલા સ્થળોએ ડ્રેનેજ ઉભરાવાની ઘટના પ્રકાશમાં આવી. પાલિકા દ્વારા પીવાના પાણી નગરમાં સપ્લાય બંધ કરવામાં આવ્યો. નગરની મોટાભાગની ખાણીપીણી અને પાણીપુરીની લારીઓના શટર ડાઉન કરાયા છે. આરોગ્ય વિભાગે ચીફ ઓફિસરને પત્ર લખ્યો છે અને ડ્રેનેજ લીકેજ અને પીવાના પાણી સાથે મિશ્રિત થતા ડ્રેનેજનો અહેવાલ આપ્યો હતો.